હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર અને જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં? તો ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે તમારું સ્વાગત છે. બકડિયા ફરી ફરીને. તો કેમ છો બધા, મજામાં? મારું નામ છે અજય. હા, અજય હો. અને જ્યાં હું લઈ નીકળી ગયો, બીજું તો શું હોય, તમને શું કેવું હવે? હા, એને સુરજ દાદા જ વહેલા હેર આવી જાવ ને, આવું ટાણું થઈ જાય તો આપણે આમ ક્યાંય ના ક્યાંય હોય. પણ કાંઈ વાંધો નહીં, આગળ ન્યા પોગી જાવ, જવાનું છે ન્યા. મેં કીધું કે વ્લોગ રહી જાય યાર. એ માથા મારો અવાજ બેસી જાય યાર તમારે યાર, રાયડું નાખી નાખીને તમે હાલો નહીં યાર. માથાળ મારી ભેંસનું નામ છે, તમને ખબર છે ને યાર, બહુ ફેમસ ભેંસ છે ઈ. હાલ હા હાલ ભાઈ, ગયો અમારો વાહેલો ગોવાળ આયલો આવે છે ને ભાઈ, એની હું વાત જ કરવી તમને, વાત જ નથી કરવી. હાલો ફટાફટ છે ને હું આરા ઢાળ ચડાવી દઉં. જો આયલા. હા ભૂરી, હાલો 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 હાલો, આવો છે હો અહીંયા પછી કઈ કયું નહીં. હા, હવાડ છે ફૂલ આમ. હાલો તમે સબસ્ક્રાઇબ કરી રાખો. હાલો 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 તડકી હાલો યાર. કેમ બાકી હાવત ને બથમાં નાખીને વહી જાય એવી ભેંસ છે ને, અમે એવું જ રાખી. લે જો પાછી ઊભી રહી ગયું. દેખાય કાંઈ તમને હાવત બાબા? હા, હું ભાળક્યું છે એ બ્રેકો મારતી જાય હસોડિયું બ્રેકો. હા પૂરી, હાલો હાલો યાર, એમ નહીં બ્રેક મારે મેળ આવે કાંઈ. હાલો હાલ બાપા હાલ યાર, તારી સિવાય તો આ બધું સૂનું સૂનું છે. આમ જોવે છે ભેહું પછી કાંઈ હોય તો દેખાડો હમણાં. એમ તો કઈ દેખાતું નથી, ઢોરો છે. વાહ ભાઈ વાહ, હે ને ગાંડી ગીર હોય ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે ભલા માણા. ટાઈટ હે એમ છે હો, કોઈતરા કાઢી નાખી એવી ટાઈટ છે. કાલ કોટ નતો લાવ્યો, મરાઈ ગયો ટાઈટ નો. આજ મેં કીધું કોટ ના લુંગીને બધું લઈ લીધું, થોડો મેળ આવે કઈ. કા પૂરી પૂરી કઈક જોવે છે યાર. એ હાલો ની યાર, હું મસ્તી કરો મારે યાર હવાર હવારમાં, કે હું મસ્તી કરે આપણે. એ આવી જા આવી જા, અલે વાહ ભાઈ વાહ.
જો આવા પાછળના સીન, દ્રશ્ય, માહોલ, વાતાવરણ ને ગીર છે હો. ના જોરદાર સીન પાછળ. આપણે હોય ને બધું જોરદાર જ હોય, એટલે જ કહું છું સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક આપી દેજો. હા, કેવું છે ટાઢોળું બાકી કોમેન્ટ કરી નાખજો જી. અમારા તો સોયત્રા કાઢ નાખી એવું છે હો. આલ્યો મિત્રો, આ નજારો જોવો તમે. સોમામાં બહુ જાતા અહીંયા બધે આપણે. ડેરામાં તો ખાબોચિયા ભર્યા હજી. ઓહો, પવન તો જો આવે. ખતરનાક પવન આવે. એટલે ટાઈટ છે, હાલો આમ હેઠા ઉતરી જાય. અરે પણ એમાં કઈ કેવું જ ન પડે. આહા, જોરદાર વાતાવરણ થયું હો. ચડી જા ઢોરા માથે. ઘટે કઈ? કાંઈ ન ઘટે એમાં. વાહ, દેખાય નહીં આમ સેટે સુધી કઈ, એવું વાતાવરણ થઈ ગયું. હા, બે હાજીરા અહીંયા બધા. એટલે અમારા બાપ ભાઈ મંડાણા હો ભાઈ. પાછા ભાઈ 4:30 વાગી ગયા અને પાછા આવી ગયા ખાડુમાં. નો આ ભેહું ભેહું બધું સરે છે આમાં. એક મસ્ત કોમેડી રીલ શૂટ કરી નાખી.
પાછું ભાગે.
ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આટો મારજો, જોતા હો, મસ્ત રીલ બનાવી એકદમ, કઈ ઘટે નહીં એવી.
વાળા.
બે હું ગયો અહીંયા. કેમ છો બાપલ? હા, બાપલ બે ગયો બાપલ. હાલ હાલ હાલ, બે હે બે હે, આમાં મેળ જ ન આવે યાર. હી હલે રમફોડે. એટલે કડપ તો ઉપાડી દીધી હું મોટા ભાગની નાખી દી નિરણ, એટલે ત્યાં હું લઈને આવી ગયા ઘેરે. હાલો, એ વાત ઉપર આમ ખેતર બાજુ આંટો મારી. શું કહે છે ખેતર? ડુંગળી તો જામી હો, કાંઈ જામી નથી લા ભાઈ, હજી ધીરે ધીરે જામે છે હજી તો. હા, આ બાજુ જાહેર જામી છે, જાહેર સારી થઈ ગઈ. બાકી હેઠલી ડુંગળી શું કહે છે યાર, એ કહેતું નહીં જોઈને ચાર દીથા તો જોતા આવી. હાલો, એ વાત ઉપર ઓય જોઈ તો રાત દી વધે ડુંગળી તો. હા, રાત એનો વધે એવી ડુંગળી દિવસે વધે. ઘાટી લાગે બહુ કા. હવે જો મિત્રો યાર, એ તો બધું ઠીક, પણ આપણે આવી ગયા ગામ. ભેહું બેહું જોઈને મિસ્ટર ધમુને કેદુના મળ્યા નથી. હું હાલે ધમુ, મજામાં?
આવો આવો, મજા મજા,
તો મેં કીધું ધમુને એને મળાવીએ યાર. હું હાલે મિસ્ટર ધમુ, જલસા છે ને?
મોજ મોજ, જલસા.
હું હાલે ગોપાલકા, આનંદમાં? ગોપાલકાને બધા બોલેરામ કરીને રીલું જોવે, કેમ કે ધાબા ઉપર તો જવાય એમ ના, નકર આમ ધાબા ઉપર ચડી જતા. હવે ટાઢોળું વધી ગયું છે, બારી બારી બંધ કરીને બોલેરામ કરીને બેઠા. ગોપાલકા કહેતા હો તો એકાદી ટીસી આપણે રાતમાં ચડાવીએ ખરા હો.
હા,
કોઈ મિત્રોને એવી ઇમરજન્સી હોય તો કોમેન્ટ કરી નાખજો, ટીસી ચડાવી રાખો. આમ તો ભીરા છે આમાં, ભીરા ને તમે? હા, ભીરા છે, બે ત્રણ છે.
મોટા ધંધો જ રાતનો છે.
હા, ધંધો જ રાતનો છે, એટલે કેજો કોઈ ટીસી બીસી બળી જાય તો. હા ધમુ, જાવું ને ચડાવ?
ના ના એ ભાઈ, તું ક્યાં લાગત નહીં ઓલું લેવા.
હે નહીં, હાલો ઓલું શું કહેવાય, મારું સબસ્ક્રિપ્શન લઈ લો, એને ફ્રીમાં ટીસી ચડાવી દેવું. પૈસા પૈસા દઈને મારું ચેનલનું સબસ્ક્રિપ્શન લઈ શકો ગોપાલકા તમે.
હમ.
એવી બધી સુવિધા આવે આમાં, તને ખબર કે તમે કોઈ લેતા નહીં હો ભાઈ, એવું છે મારી ચેનલનું.
નહીં,
આ મારું કોણ લે કા, એ વાત મેમ્બરશીપ કહેવાય એને. એટલે એવું છે બધું. અહીં રોટા ટાઢોળાના બેઠા બધા. જાવું જ ગોપાલ જઈ ચડાવવા? હે છે ક્યાંયનું? ક્યાંનું છે? ચડાઈ આવીએ એકાદું.
મારું જ બળી ગયું.
હાલો ચડાઈ આવીએ.
હમ.
એટલે આમાં દેખાડું, દેખાય કે કઈ આમાં ફૂલ છે કાઢી આખી. એ બધું ઠીક, પણ હું તમને મારો કાકાનો ફોન બતાવવા માંગીશ. કાકા ફોન બતાવો, ફોન તો બતાવો.
ફોન બતાવી દો, તું આબરૂ માંગશો, રેવા દે.
નહીં નહીં, જેવો ફોન છે આમ તો લાઇટું મારે, જગજગારા મારે રાતનો ફોન, સાઈડમાંથી ઉપરથી બધી બાજુથી.
મારો
ગોપાલ કાકા તમે એવડો મોટો ધંધો સંભાળીને બેઠા હે, તો એક ફોન તો લઈ લો હવે.
એ આરજીબી નાખેલી છે. એ ભાઈ
શું કેવું તમારે, ફોન લેવાની જરૂર છે કે નહીં?
ફોન લેવાની જરૂર છે.
મગાવ્યો છે તે આવ્યો નથી.
કેદી પણ આવશે.
એવું છે, મને કહેજો.
સુથારને કીધું છે ને, લાકડાનો કઈ ગઈ બનાવે છે.
આ વાત નહીં હાલે કાસ વાળા કા.